વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં કંકોત્રી મોકલી રૂપિયા ઉપાડવાનું કારસ્તાન. ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં સાયબર માફિયાઓનો આતંક. કોલીથડ, હડમતાળા અને વેજા ગામમાં અનેક લોકોના ફોન હેક થયા છે. લગ્નનું આમંત્રણ મોકલી બેંકમાંથી નાણાં ઉપાડી લેવાનું આ આખું કારસ્તાન છે. કોલીથડમાં પણ અનેક લોકોના ખાતામાંથી રૂપિયા ઉપડા તો ફોનમાં કંકોત્રી ખોલતાની સાથે મોબાઈલ ફોન હેક થઈ જાય છે. બાદમાં તેમના ખાતામાંથી રૂપિયા ઉપાડવાનું શરૂ થઈ જાય છે. તો આખું આ સ્કેમ ચાલી રહ્યું છે, સાયબર માફિયાઓનો આતંક. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, કેવી રીતે આખું સ્કેમ થઈ રહ્યું છે? કંકોત્રી મોકલી લોકો પાસેથી પૈસા પડાવવામાં આવી રહ્યા છે.
ધ્રુવિશા, ચોક્કસપણે હવે સાયબર માફિયાઓ છે તેનો આતંક છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. જે અલગ અલગ સિઝન મુજબ આખું આ નેટવર્કિંગ છે તેનું ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે લગ્નગાળાની સિઝન ચાલતી હોય છે અને સાયબર માફિયાઓ દ્વારા અલગ અલગ જે ગોંડલના ગ્રામ્ય વિસ્તારોની અંદર જે સામે આવ્યું છે કે કંકોત્રી મોકલે છે અને કંકોત્રી જ્યારે ઓપન થાય છે તો તેમાં એક ઓપ્શન આવે છે યલોનું. યલો એટલે કે તેમનો એ ક્લિક કરતાની સાથે જ આખો મોબાઈલ છે તે હેંગ થઈ જતો હોય છે. તમામ પ્રકારના પાસવર્ડ હોય છે, વોટ્સઅપ ગ્રુપ હોય છે, આ તમામ વિગતો છે તે સાયબર માફિયાઓ પાસે પહોંચી જતી હોય છે. એક બાદ એક બેંકના એકાઉન્ટની અંદર છે જે પાસવર્ડ હાથમાં આવતાની સાથે જ નાણાં છે તે ઉપડવાનું શરૂ થઈ જતું હોય છે. ગોંડલ ગ્રામ્ય પંથકની અંદર અલગ અલગ ત્રણથી ચાર ગામોની અંદર આ પ્રકારની ઘટના સામે આવી છે. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ આ તમામ લોકો દ્વારા જાણ કરવામાં આવી છે અને હાલ જે કહી શકાય કે સાયબર જે એક્સપર્ટો છે તેના દ્વારા આ સમગ્ર મામલે તપાસ છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે હવે લોકોને જો અજાણ્યા નંબર ઉપરથી કોઈ પણ કંકોત્રી મોકલે છે તો સાવચેત રહેવું એ જરૂરી છે. ક્યાંક ને ક્યાંક તમારી સાથે આ ફ્રોડ માટે થઈને તો મેસેજ નથી ને, કારણ કે અજાણ અજાણ્યા નંબર ઉપરથી આ કંકોત્રી આવતા હોવાની વિગત છે તે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી છે અને ત્યારબાદ આ મોબાઈલ નંબર છે તે સ્વિચ ઓફ પણ થઈ જાય છે. એટલે કહી શકાય કે અનેક લોકો છે તે આમાં છેતરાયા છે અને હવે સમગ્ર મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન અને ગોંડલ ઉપરાંત જે રૂરલ જે સાયબર સેલ છે તેના દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.